જય શ્રી રામ, હર હર મહાદેવ. રામ મંદિર વગર ભારતીય સંસ્કૃતિ અધૂરી છે. રામ મંદિર બગૈર ભારતીય સંસ્કૃતિ અધૂરી છે. Indian culture is incomplete without Ram temple. Ram મંદિર ભારતનું ઘર છે. રામ મંદિર નિર્માણ ભારતીય સંસ્કૃતિનું પુનર્જાગરણ છે. અને રામ ભારતીય સંસ્કૃતિનું ધડકન છે. ભારતના ધડકન છે, ભારતીય સંસ્કૃતિનું ધડકન છે. સંપ્રદાયથી અલગ હટીને, રાગ દ્વેષથી અલગ હટીને સોચો તો ટોટલ એશિયા ખંડમાં જેટલા દેશો છે એમાં ભગવાન રામ બિરાજમાન છે, સંસ્કૃતિના રૂપે, નાટ્યના રૂપે, કર્મના રૂપે, માનવતાના રૂપે. રામ માનવતા માટે છે, રામ દરેક માટે છે. રામ પરિચાયક છે, શાસક કેવા હોવા જોઈએ. રામ પરિચાયક છે, પતિ કેવા હોવા જોઈએ. રામ પરિચાયક છે, ધર્મ કેવા હોવા જોઈએ. રામ પરિચાયક છે, પ્રેમ કેવા કરવા જોઈએ. રામ પરિચાયક છે, સાહસ, સદબુદ્ધિ અને કરુણાના. રામ વગર ભારતની કલ્પના કરવું બહુ અઘરું છે, પણ લોકો કલ્પના કરે છે કારણ સ્વાર્થ છે. રામ વગર સાહેબ તમે કલ્પના કરો ભારત દેશ ના, તો લાગે છે તમારા અંદર થોડા બહુ ક્રોધ છે, લોભ છે, આકાંક્ષા છે, મહત્વતા છે, રુગ્ણતા છે, નગ્નતા છે. એશિયા ખંડમાં જેટલા સંસ્કૃતિ છે બધાને રામ પ્રભાવિત કરેલા છે, પણ આપણા દેશના લોકો સ્વીકાર નથી કરતા અહંકારમાં. અને રામ તો અહંકાર મિટાવે છે, રામ અહંકાર ખતમ કરે છે, રામ કરુણા પેદા કરે છે, પ્રેમ પેદા કરે છે, એકતા પેદા કરે છે, સમરસતા પેદા કરે છે. રામ દરેક ભારતીયના ધડકન છે, પણ અંજાનમાં લોકો મૂર્ખતા કરે છે, વિરોધ કરે છે. ભારત મહાન બને તો દરેકના લાભ થાય, ભારત મજબૂત થાય તો દરેકના લાભ થાય.
પણ લોકો સ્વાર્થમાં બટેલા છે, માનસિક તૌર પે રુગ્ણતા રાખે છે અને રામ મંદિરનો વિરોધ કરે છે. સાહેબ, રામ વગર તો ભારતની કલ્પના ન કરી શકે. રામ વગર તો ભારતીય સંસ્કૃતિ અધૂરી છે. રામ વગર માનવતા અધૂરી છે. રામ વગર જીવન અધૂરા છે અને રામ વગર દુનિયા અધૂરી છે.